પારડી સુવિધા માર્ટનું ઉદ્ઘાટન બાદ બમ્પર લકી ડ્રો વિજેતા દમણના ગ્રાહકને ઇલેક્ટ્રિક બાઇક ગિફ્ટમાં અપાઈ. અન્ય દસ લકી ડ્રોમાં ગ્રાહકોને ગિફ્ટ આપતા આનંદ વ્યક્ત કર્યો હોવાનું જણાવતા સંચાલક વસંતભાઈ. પારડીમાં નવા સુવિધા માર્ટ શોરૂમનું પ્રજાપતિ હોલના સામે પોલીસ સ્ટેશન નજીક ઉદ્ઘાટન બાદ બમ્પર લકી ડ્રો રાખવામાં આવ્યો હતો, જેમાં ઇલેક્ટ્રિક બાઇક અને દસ ગિફ્ટ ગ્રાહકો માટે લકી ડ્રોમાં રાખવામાં આવ્યા હતા. નવા સુવિધા માર્ટમાંથી જે ગ્રાહકોએ ખરીદી કરી તેઓ માટે લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બમ્પર લકી ડ્રો વિજેતા દમણ વટારના ગ્રાહક પ્રજ્ઞેશ પટેલે એસી ખરીદ્યું હતું, જે લકી ડ્રોમાં વિજેતા થતા ઇલેક્ટ્રિક બાઇક ગિફ્ટ આપી હતી. આ સાથે અન્ય દસ લકી ડ્રોમાં ગ્રાહકોને વિવિધ ગિફ્ટ આપવામાં આવ્યા હતા, જેને લઈ ગ્રાહકોમાં ખુશી જોવા મળી હતી. આ પ્રસંગે સુવિધાના સંચાલક વસંતભાઈ અઢિયા, રમેશ વસાણી, રાહુલ વસાણી, પ્રતીક, જય, ધર્મેશ તેમજ સ્ટાફ અને ગ્રાહક મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. ઓગણચાલીસ વર્ષના સહકારથી નવા અપગ્રેડેડ સુવિધા માર્ટ ભવ્ય શોરૂમમાં ઇલેક્ટ્રોનિક્સની દરેક વેરાયટીઓ તેમજ મોબાઈલ સાથે ઘરવખરીની નાની મોટી ચીજ વસ્તુઓ મળશે. સુવિધા માર્ટના સંચાલક વસંતભાઈ જણાવ્યું હતું કે ગ્રાહકો નેશનલ હાઈવે સ્થિત પોલીસ સ્ટેશન પાસે નવા સુવિધા માર્ટની મુલાકાત લેવા અપીલ કરી હતી.
એમના માટેના ડ્રો આપણે પછી કરીએ, પહેલા આપણે આ સ્કૂટીનો ડ્રો કરીએ છીએ.
એક મહિનાથી વધુ સમયથી, એટલે કે છવ્વીસ માર્ચ બે હજાર પચીસથી ત્રીસ ચાર બે હજાર પચીસ, આ સમય દરમિયાન જેને જેણે પણ સુવિધામાંથી ખરીદી કરી છે.
અને એક લઈ લો. Very good. Lucky winner આઠસો ને અગિયાર નંબરના અને અઠ્યાવીસ ચાર બે હજાર પચીસે આપણે ત્યાંથી વટારથી વસ્તુ લીધેલી છે, પ્રજ્ઞેશભાઈ મનુભાઈ પટેલ હાજર છે કે? ત્રણસો ત્રીસ બિલ નંબર કાઢની બેટા. આપણે પ્રજ્ઞેશભાઈને મોબાઈલથી વાત કરીએ. આપણે પ્રજ્ઞેશભાઈ, એમનો નંબર બંધ આવે છે. હા, તો આપણે કરેલો છે, તો આપ એના શું રિલેટિવ્સ થાવ?
અમારો ભાઈ છે, મોટો ભાઈ.
હા, મોટો ભાઈ છે, તો તમને બી કોંગ્રેચ્યુલેશન અને એમને બી કોંગ્રેચ્યુલેશન. એમને કહો કે મને જો બે મિનિટમાં એનાથી અનુકૂળ હોય તો ફોન કરે. એમને બાઇક લાગેલી છે, આપણે ઇલેક્ટ્રિક બાઇક જે ડ્રોમાં લાગેલી ને તે. હા હા, તો તમે શું ફીલ કરો છો અત્યારના?
અરે, એ તો ગાડી, એ તો મારે જ ગાડી લઈ પડે, કેમ કે એસી તો
Very good, very good.
આપ સૌને ખબર છે કે આપની વચ્ચે જ રાખવામાં આવી.
વસ્તી વધારે છે ને આમાં તો.
ના, ઓકે.
હા, તાલી પડશે. ચાલો.
ચાલો, હવે કોણ છે? આવી જા બેટા. હા, બે મિનિટ, બે મિનિટ, ચાલો. આ પતાવી. હવે હવે આજે અમે લકી ડ્રો એટલે બમ્પર ડ્રોનું આયોજન કરેલું હતું અને એમાં આપણે ઇલેક્ટ્રિક બાઇક રાખેલી હતી. અને આજનો દિવસ હતું, ઘણી બધી પબ્લિક, ઘણા બધા આપણા ગ્રાહકો આવેલા હતા. અને એની અંદર અમે એક દમણના વટારના જે અમારે ત્યાંથી એસી લઈ ગયા, અ, એમનું નામ અ, પ્રજ્ઞેશભાઈ મનુભાઈ પટેલ, એમને આ બાઇક લાગેલી છે. ઉપરાંત જે અમારે ત્યાં અ, આમંત્રણને માન આપી અને જે ગ્રાહકો અમારે ત્યાં આજે હાજર રહ્યા હતા, એના માટે બી અમે એક લકી ડ્રો રાખેલા હતા. એવા દસ ડ્રો કરેલા કે જે અત્યારના અહીંયા શોરૂમમાં હાજર હોય એવા બધા કસ્ટમરને અમે લકી ડ્રો કરેલા. લગભગ અમારા હિસાબે અઢીસો ત્રણસો જેટલા પબ્લિક ભેગું થયું હતું અને ગ્રાહકો હતા અમારા. એમાંથી અમે દસ ડ્રો આપેલા છે, એમને ગિફ્ટ નાની નાની આપેલી છે અને બધા દરેક અમારાથી ખુશ છે. અને આવી જ રીતે અમે કંઈ ને કંઈ નવું કરતા રહેશું. અને આ શોરૂમ હવે અમે એવું દરેક કસ્ટમરને વિનંતી કરીએ છીએ કે અમે અભિનવ પાર્કમાંથી હવે અહીંયા આ શોરૂમ મોટો કરેલો છે, ત્યાંથી બંધ કર્યું છે અને એક બોર્ડ બી મારેલું છે, તો બાળું વાંચે, ઇન્સ્ટાગ્રામ પર અમને ફોલો કરે. અને અહીંયા ચાર માળનું સરસ મજાનું બિલ્ડિંગ બનાવેલું છે. અમે ચૂલા ચીમનીનું એક નવું કરેલું છે. જેટલી આપણી પાસે વસ્તુ હતી ઉપરાંત ગિફ્ટ આર્ટિકલની બી ઘણી બધી વસ્તુઓ ચોથા માળે રાખેલી છે, ત્રીજા માળે, ચોથા માળે. તો દરેક કસ્ટમરને વિનંતી કે ફરીથી અહીંયા પધારો અને આવો. દરેકનો આભાર અને દરેક કસ્ટમરની આજે શુભેચ્છાથી આજે અમે આટલો સરસ મજાનો શોરૂમ કર્યો છે, તો દરેકને thank you, આભાર.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.